નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ડીસાના ગ્રામીણ વિસ્તારમાંથી ગેરકાયદેસર રેતી ભરીને વાહન કરતા ડમ્પર સામે તંત્રની કાર્યવાહી. ડીસા ગ્રામ્ય મામલતદાર વિપુલ બારોટે ગેરકાયદેસર રેતી ભરીને વહન કરતા ડમ્પર ચાલકો સામે કડક કાર્યવાહી કરી હતી. ડીસા કંસારી હાઈવે પરથી ઓવરલોડ રેતી ભરીને જતા ચાર ડમ્પરો ઝડપાયા છે. બનાસ નદી માટે પણ ગેરકાયદેસર રેતી ભરી રહેલા ટ્રેક્ટર ઝડપી ડમ્પર અને ટ્રેક્ટર સહિત કરોડોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ડીસા ગ્રામીણ મામલતદારની કડક કાર્યવાહીથી ગેરકાયદેસર રેતીની હેરાફેરી કરતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ચાર ડમ્પર અને એક ટ્રેક્ટરને ડીસા મામલતદારે કચેરી ખાતે લવાયા છે. ડીસાના વણઝારાવાસ વિસ્તાર પાસે આગની ઘટના. વણઝારાવાસ વિસ્તારમાં લગ્ન પ્રસંગે ગેસની બોટલ ફૂટતા આગ લાગી હતી. લગ્ન પ્રસંગમાં મંડપમાં ચા બનાવવા માટે ગેસની બોટલ રાખવામાં આવી હતી. ગેસની બોટલ ફૂટતા આગ લાગતા લગ્ન મંડપમાં દોડધામ મચી જવા પામી છે. આગની ઘટનાને પગલે ડીસા નગરપાલિકા ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગની ઘટનાને કાબૂમાં લીધી હતી. આગની ઘટનામાં કોઈ મોટું નુકસાન થયું નથી. અને દાંતા ફોરલેન હાઈવે માર્ગ પર પાનસા પેટ્રોલ પંપ નજીક એક ગંભીર અકસ્માત સર્જાયો છે. પાટણનો એક પરિવાર અંબાજી માતાજીના દર્શન માટે જઈ રહ્યો હતો ત્યારે આ ઘટના બની હતી. અકસ્માત એ સમયે થયો જ્યારે અન્ય એક વાહન ચાલકે નજીકથી પોતાની ગાડી પસાર કરી હતી. આ દરમિયાન કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર સીધી ખેતરમાં ઘૂસી ગઈ હતી. કાર ત્રણ વખત પલટી ખાઈને રોડથી 50 ફૂટ દૂર ખેતરમાં ઊંધી થઈ ગઈ હતી. શક્તિપીઠ અંબાજી મંદિરે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ રાત્રે દર્શન કર્યા હતા. અંબાજી મંદિર ટ્રસ્ટે તેમનું વિશેષ સ્વાગત કર્યું હતું. વિધાનસભા અધ્યક્ષે માતાજીના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવી હતી. તેમણે રાજ્યના સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. મંદિરના ભટજી મહારાજે શંકરભાઈને તિલક કરી માતાજીની ચુંદડી ઓઢાડી આશીર્વાદ આપ્યા હતા. શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ ગણાતા અંબાજી માતાજીના મંદિરમાં દરરોજ હજારો ભક્તો દર્શન કરવા આવે છે. શંકરભાઈએ સિદ્ધિવિનાયક મંદિરના પણ દર્શન કર્યા. આ પ્રસંગે અંબાજી ભાજપ મંડળના કાર્યકરો હાજર રહ્યા હતા.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025ની ઉજવણીના ભાગરૂપે નાબાર્ડ બનાસકાંઠા દ્વારા અમીરગઢ તાલુકાના સવનિયા ગામમાં સહકારી સાક્ષરતા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. નાબાર્ડના ડીડીએમ શર્મિલા સંદીપ શેરલાએ સહકારિતાનો ઇતિહાસ જણાવ્યો હતો. તેમણે ભારત સરકારના સહકાર મંત્રાલયની સ્થાપના વિશે માહિતી આપી. દેશભરમાં 2 લાખથી વધુ નવી બહુહેતુક પ્રાથમિક કૃષિ સહકારી મંડળીઓની રચના અંગે વિગતો રજૂ કરી હતી. આ ઉપરાંત ડેરી અને મત્સ્યોદ્યોગ સહકારી મંડળીઓની પણ માહિતી આપી હતી. ડીસા જનસેવા કેન્દ્રમાં આવતા અરજદારોને ઉનાળાની કાળઝાળ ગરમીમાં પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કેન્દ્રમાં પીવાના પાણી અને પંખાનો અભાવ અરજદારો માટે કાળ બની રહ્યો છે. જ્યારે ઉચ્ચ અધિકારીઓ એસી ઓફિસમાં બેસીને કામ કરતા હોવાથી અરજદારોની સમસ્યાઓ પ્રત્યે દુર્લક્ષ સેવવામાં આવી રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર ડીસા જનસેવા કેન્દ્રમાં બે વોટર કુલર અને કેટલાક પંખા લાંબા સમયથી બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. 40 ડિગ્રી તાપમાન વચ્ચે છેલ્લા કેટલાક દિવસોથી ડીસા પંથકમાં ગરમી અને બફારાનું પ્રમાણ એટલું વધી ગયું છે કે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સવારથી જ આકરો તાપ અને ભેજવાળું વાતાવરણ અનુભવાતા નાગરિકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. બપોરના સમયે તો જાણે આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા હોય તેવો અહેસાસ થઈ રહ્યો છે, જેના કારણે બજાર અને જાહેર સ્થળોએ લોકોની અવરજવર પણ ઘટી ગઈ છે. ગરમીના પ્રકોપથી બચવા લોકો ઠંડા પીણા, શરબત અને આઈસ્ક્રીમનો આશરો લઈ રહ્યા છે. જો કે બરફના કારણે શરીર પરથી પરસેવો રેબઝેબ થઈ રહ્યો છે અને અસહ્ય ગરમીથી રાહત મેળવવી મુશ્કેલ બની રહી છે. ખાસ કરીને નાના બાળકો અને વૃદ્ધોને ગરમીની વધુ અસર થઈ રહી છે, જેના કારણે તેમના ઘરમાં જ રહેવાની ફરજ પડી રહી છે. પાલિકાને ચૂનો ચોપડી નગરજનોને ડલકી પાઇપો પધરાવનારાઓ સામે પગલાં ભરાશે ખરા? ભાજપ શાસિત પાલનપુર નગરપાલિકાના રાજમાં બેચરપુરામાં હલકી ગુણવત્તાની પાઇપલાઇન લખાવવાનું કૌભાંડ ઝડપાયું હતું, જેને લઈને તો ભાજપમાં ઘમાસાણ મચ્યું હતું. ત્યારે બેચરપુરામાં નાખેલી ડલકી પાઇપલાઇનો બદલીને હવે નવી ગુણવત્તાયુક્ત પાઇપો નાખવામાં આવતા ગેરરીતિ આચરાઈ હોવાની ફરિયાદો સાચી ઠરતા મામલો ફરી ગરમાયો છે. પાલનપુર નગરપાલિકામાં બેચરપુરા વિસ્તારમાં પાણી પુરવઠા શાખા દ્વારા પીવાના પાણીની પાઇપલાઇનનું કામ ચાલતું હતું, જેમાં હલકી ગુણવત્તાની પાઇપો નાખવામાં આવતી હતી, જેના મામલે કારોબારી ચેરમેન અને પાણી પુરવઠા ચેરમેન આમને સામને આવી ગયા હતા, જેને પગલે પાલિકાનો આંતરિક ક્લેટ બનાસ કલમ સુધી પહોંચ્યો હતો. જો કે અસમંજસમાં રહેલું ભાજપ મોવડી મંડળ હજુ સુધી કોઈ નિષ્કર્ષ પર પહોંચ્યું નથી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall, Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પાલનપુર નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલા માનસરોવરના નામે મોટું કૌભાંડના ખોટા સમાચાર ઇન્સ્ટાગ્રામ ઉપર અપલોડ કરતા આઈડી સંચાલક સામે નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા સાયબર ક્રાઇમ પોલીસને ફરિયાદ નોંધાતા લેખિત જાણ કરવામાં આવી છે. પાલનપુર શહેરમાં ઇન્સ્ટાગ્રામ ઉપર અસંખ્ય લોકો રીલ બનાવી રહ્યા છે, જેમાં કેટલીક આઈડીના સંચાલકો દ્વારા તપાસ કર્યા વગર જ મન ફાવે તેમ ઇન્સ્ટાગ્રામનો ઉપયોગ કરી તેના ઉપર તપાસ કર્યા વગર ખોટા સમાચારો અપલોડ કરતા હોય છે. એ જ રીતે પાલનપુર શહેરમાં સોશિયલ મીડિયામાં ખોટા સમાચાર પ્રસિદ્ધ કરનાર ઇન્સ્ટાગ્રામ આઈડી સંચાલક સામે ફરિયાદ નોંધવા માટે ચીફ ઓફિસર જીગરભાઈ પટેલ દ્વારા લેખિતમાં જાણ કરવામાં આવી છે, જેમાં જણાવ્યું છે કે ઇન્સ્ટાગ્રામ પર પાલનપુર મીડિયા આઈડી પર તારીખ 16 મે 2025ના રોજ માનસરોવરના નામને મોટું કૌભાંડવાળા ડેડિંગથી પોસ્ટ મૂકી જે તે એકાઉન્ટ ડોલ્ટર દ્વારા નગરપાલિકાની બદનામી કરવાના હેતુથી આવા સમાચારો કોઈપણ આધાર પુરાવા વગર ઇન્સ્ટાગ્રામ ઉપર ઉપસ્થિત કરવામાં આવ્યા છે. પાટણની સ્પેશિયલ પોક્સો કોર્ટે હારીજના આરોપી હિમાંશુ ઉર્ફે હેમને 3 વર્ષની સખત કેદની સજા અને રૂપિયા 23,000નો દંડ ફટકાર્યો છે. દંડ ન ભરે તો વધુ 3થી 6 માસની સાદી કેદની સજા ભોગવવાનો આદેશ કર્યો છે. કોર્ટે પીડિતા કિશોરીને રૂપિયા 25,000નું વળતર ચૂકવવાનો પણ આદેશ કર્યો છે. આ કેસમાં 26 વર્ષીય આરોપીએ હારીજમાં રહેતી 14 વર્ષની કિશોરીને પોતાની ઓફિસમાં બોલાવી હતી. આરોપીએ કિશોરીનો નગ્ન વિડીયો પોતાના મોબાઈલમાં ઉતાર્યો હતો. તેણે કિશોરીની જાતીય સતામણી કરી અને શારીરિક ઈજા પહોંચાડી હતી.